નમસ્કાર, Gujarat Tak સાથે હું પૂર્વિન સુથાર. મિત્રો, રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને હજુ વાર છે, પરંતુ તે પહેલાં જ રાજકીય માહોલ ગરમાઈ ગયો છે. નર્મદામાં ધારાસભ્ય ચૈતર વસાવાએ એક જનસભાને સંબોધી હતી, જેમાં આમ આદમી પાર્ટીના જિલ્લાના પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત હતા. આમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ જિલ્લા પંચાયત પ્રમુખ તથા તાલુકા પંચાયતના પ્રમુખો પર પ્રહાર કર્યા હતા. તેમણે જિલ્લા પંચાયતના પ્રમુખ પર પ્રહાર કરતા કહ્યું હતું કે તમે ભાજપની ચાપલુસી કરીને, નેતાઓની ચાપલુસી કરીને આ પદ મેળવ્યું છે, જ્યારે અમે સંઘર્ષ કરીને, મહેનત કરીને ધારાસભ્ય બન્યા છે. જો તમારે ચર્ચા કરવી હોય તો તમારા મંત્રીઓને અને ધારાસભ્યોને ચર્ચા કરવા માટે કહો, તેમને રાત્રે પણ પાણી પીવું પડે તેવી નોબત આવી જશે. અમે વિકાસની બાબતને લઈને ચર્ચા કરવા માટે તૈયાર છીએ. ત્યારે જાણીએ ચૈતર વસાવાએ શું કહ્યું.
જે લોકો સપના જોઈને બેઠા છે કે narmada જિલ્લા પંચાયત ભાજપની બનશે, એ લોકોની તમારી બધાની ઉપસ્થિતિ અને તમારી બધાની મહેનત જોઈને મેં કહેવા માંગુ છું, narmada જિલ્લા પંચાયત અને નર્મદાની પાંચે પાંચ તાલુકા આવનારા દિવસમાં આમ આદમી પાર્ટીની બનવાની છે. આમ આદમી પાર્ટીની બનશે. કેમ? કેમ કે લોકોએ તમારા ભ્રષ્ટાચારો જોયા છે, લોકોએ તમારી હવાની વાતો જોઈ છે. તમે જે રીતે ભરમાવીને અહીંના લોકો પર મત લઈને ગયા છો, હવે અમારો સમાજ જાગ્યો છે. કેટલાક લોકો ચમચાગીરી કરીને narmada જિલ્લા પંચાયતના પ્રમુખનું પદ લઈને અહીંયા ધારાસભ્યની ચેલેન્જની વાત કરે છે, ત્યારે એવા લોકોને હું કહેવા માંગુ છું, અમે સમાજને લઈને ચાલનારા લોકો છે, અમે અમારી મહેનતથી ચૂંટાયેલા લોકો છે, તમારા જેવા ચાપલુસી કરીને પદ લઈને આવેલા લોકો નથી. જે દિવસે અમારો ને તમારો સામનો થઈ જશે તે દિવસે તમારી શાન પણ ઠેકાણે અમે પાડી દઈશું. એ દિવસો પણ દૂર નથી. જવાબ તમારા મંત્રીઓને અમારી સામે ડિબેટમાં બેસાડજો, તમારા સાંસદને અમારી સામે બેસાડજો, તમારા મુખ્યમંત્રીને અમારી સામે બેસાડજો. અમે કોણ છે, અમારો ઇતિહાસ શું છે, અમારો સમાજે આ દેશ માટે શું યોગદાન આપ્યું છે, અમારે સમાજે આદિવાસીઓ માટે આઝાદી માટે શું યોગદાન આપ્યું છે, એની ચર્ચા જો તમારે અમારી સાથે કરવી હોય, વિકાસની ચર્ચા તમારે અમારી સાથે કરવી હોય તો આદિવાસી સાંસદ, આદિવાસી મંત્રીને મારી સામે બેસાડો. એમને રાતે પણ ઉઠીને બે ગ્લાસ પાણી નહીં પીવું પડે તો આ ચૈતરભાઈ રાજનીતિ છોડી દેશે. રાતે ઉઠીને પણ નામ જપવું પડશે. સપનામાં પણ chaitar vasava દેખાય છે. કેટલાક લોકો રાતે ઉઠીને પણ બે ગ્લાસ પાણી પીને ઊંઘે છે, ત્યાં સુધી chaitar vasava એમને યાદ આવે છે.
narmada જિલ્લાની વાત કરીએ તો narmada જિલ્લાની રચના વર્ષ 1997માં થઈ હતી. narmada સહિત 6 નવા જિલ્લાની રચના રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાંથી નાંદોદ, દેડિયાપાડા, સાગબારા એમ 3 તાલુકા તથા વડોદરા જિલ્લાનો તિલકવાડા તાલુકો ભેગો કરી 2/10/1997ના રોજ narmada જિલ્લાની રચના કરવામાં આવી છે. નાંદોદ તાલુકામાંથી નવા તાલુકા ગરુડેશ્વરની રચના કરવામાં આવી છે. આમ કુલ 5 તાલુકા આ જિલ્લામાં આવેલા છે. ભાજપના ભીમસિંહ તડવી narmada જિલ્લા પંચાયતના પ્રમુખ છે. નાંદોદ તાલુકામાં 109 ગામો, ગરુડેશ્વર તાલુકામાં 93, ડેડિયાપાડા તાલુકામાં 214, તિલકવાડા તાલુકામાં 97 તથા સાગબારા તાલુકામાં 98 ગામ આવેલા છે. આખા જિલ્લામાં 222 ગ્રામ પંચાયતો તથા 122 જૂથ પંચાયતો આવેલી છે. 691 પ્રાથમિક શાળાઓ આવેલી છે. 64 માધ્યમિક શાળા તથા 26 ઉચ્ચતર માધ્યમિક શાળા આવેલી છે. જિલ્લામાં આર્ટ્સ અને કોમર્સની એક એક કોલેજ આવેલી છે. જિલ્લામાં નાંદોદ અને ડેડિયાપાડા એમ બે વિધાનસભાની બેઠક છે. નાંદોદ વિધાનસભા બેઠકમાં તિલકવાડા, ગરુડેશ્વર, નાંદોદ તાલુકાનો સમાવેશ થાય છે. ભાજપના દર્શના દેશમુખ નાંદોદના ધારાસભ્ય છે. ડેડિયાપાડાની વાત કરીએ તો ડેડિયાપાડા વિધાનસભા બેઠકમાં ડેડિયાપાડા અને સાગબારા એમ બે તાલુકા આવેલા છે. આપ પાર્ટીના chaitar vasava ડેડિયાપાડાના ધારાસભ્ય છે. તો આ વાત હતી narmada જિલ્લાની. narmada જિલ્લામાં આદિવાસી બેઠક પ્રભુત્વ ધરાવતી આ બેઠક છે, ત્યારે આદિવાસી મતદારો નિર્ણાયક રહે છે. ત્યારે ભાજપ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava એક મજબૂત ચહેરો છે. ત્યારે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં શું પરિણામ આવે છે? આ 5 તાલુકા પંચાયતની બેઠક છે અને જિલ્લા પ્રમુખ પદ પણ ભાજપનું અત્યારે રહેલું છે, ત્યારે આગામી સમયમાં શું પરિવર્તન આવે છે કે ભાજપ જ ફરી સત્તામાં આવે છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટ અંગે આપની પ્રતિક્રિયા જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. નમસ્કાર.